જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે રેશન કાર્ડ ધારકો છે એમને ખાસ ધ્યાન દેવાની જરૂર છે, કારણ કે ઈ કેવાયસીની જે સમય મર્યાદા છે એ નજીક આવી રહી છે અને તમે જો ઈ કેવાયસી નથી કર્યું તો તમારા ઘઉં ચોખા છે એ મળતા બંધ થઈ જશે. ઈ કેવાયસીની છેલ્લી તારીખ શું છે, ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે, એની સંપૂર્ણ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર છે. એક મોટો વર્ગ છે એ અંત્યોદય યોજના મારફતે મફત રાશનનો લાભ છે એ લઈ રહ્યો છે. જો તમે પણ તેના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. વાસ્તવની અંદર રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને તેની સમય મર્યાદા છે એ પણ નજીક આવી રહી છે. હવે રેશન કાર્ડ ઈ કેવાયસી મેળવવાની પ્રક્રિયા છે ચાલી રહી છે. જે રેશન કાર્ડ ધારકોએ આજ સુધી આ કામ નથી કર્યું તેઓએ જલ્દીથી પૂર્ણ કરી લેવું જોઈએ, અન્યથા રેશન કાર્ડથી મળતો લાભ છે એ બંધ થઈ જશે. ઈ કેવાયસી માટેની જે છેલ્લી તારીખ છે એ 31 ડિસેમ્બર છે. હવે ઈ કેવાયસી તમે my ration જે એપ્લિકેશન છે એના ઉપરથી પણ કરી શકો છો, પણ my ration એપ્લિકેશનની અંદર આધાર ઓટીપી દ્વારા તમારું ઈ કેવાયસી છે એ થાય છે. હવે જો તમારું આધાર ઓટીપી નથી ચાલતું તો તમારે નજીકના જે વિલેજ સેન્ટર છે ત્યાં જઈ અને તમારું ઈ કેવાયસી છે કરવું જોઈએ. ત્યાં તમારા ફિંગરપ્રિન્ટ દ્વારા તમારું ઈ કેવાયસી છે એ થઈ જાય છે. અગાઉ ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે 31 સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી હતી અને જેને વધારી અને 31 નવેમ્બર કરવામાં આવી હતી અને આ પછી ફરીથી એને સુધારી અને 31 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવ્યું છે. રેશન કાર્ડ ધારકો પાસે હજુ પૂરતો સમય છે એ બાકી છે. આવી સ્થિતિની અંદર સમય મર્યાદા સુધીમાં ઈ કેવાયસી છે કરાવવું જોઈએ. જો તમે આમ નહીં કરો તો તમને મફતમાં મળતા ચોખા અને ઘઉં છે એ બંધ થઈ જશે. હવે ઈ કેવાયસી શું કામ જરૂરી છે? હવે રેશન કાર્ડ ઈ કેવાયસી છે એટલે કે તમારા ગ્રાહકને જાણો. આવું કરવા પાછળનું કારણ રેશન કાર્ડ ધારકોની ઓળખ છે એ ચકાસવાનું છે. અત્યારે ઘણા બધા લોકો છે એ નકલી રેશન કાર્ડ બતાવી અને ઘઉં ચોખાનો લાભ છે લઈ રહ્યા છે, એટલે ઈ કેવાયસી હવે ફરજિયાત કરવામાં આવ્યું છે કે જેથી જે લાભાર્થી છે એમને જ એમનું હક છે એ મળી રહે અને નકલી રેશન કાર્ડ ધારકો છે એનું રેશન કાર્ડ નાબૂદ કરી અને તે રેશન કાર્ડ નાબૂદ થાય. ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાથી માત્ર તેઓને જ ફાયદો થશે કે જેઓ પાત્રતા ધરાવે છે. જો નકલી રેશન કાર્ડ કોઈના નામે હશે તો તે રદ થઈ જશે. કેવાયસી રેશન સેવામાં પારદર્શકતા લાવશે અને તેનાથી રેશન કાર્ડ સેવાઓમાં પણ સુધારો થશે. આ યોજના જરૂરિયાતમંદ સુધી પહોંચી રહે તે પણ જાણવા મળે છે. ઈ કેવાયસીની પ્રોસેસ આપણે વાત કરીએ તો તમે ઘરે બેઠા ઓનલાઈન ઈ કેવાયસી કરી શકો છો. My ration application પરથી આ કામ રેશન ડીલર પાસે પણ જઈને તમે કરી શકો છો.
KYC કરાવવા માટે તમારે ration card, Aadhaar card, PAN card, મતદાર યાદી, પાસપોર્ટ, બેંક પાસબુક છે એની જરૂર પડશે. તમે તમારા રેશન કાર્ડનું સ્ટેટસ ઓનલાઈન અથવા તો રેશન શોપ પર જઈ અને ચેક પણ કરી શકો છો. જો તમને ઈ કેવાયસી કરવાની પ્રક્રિયામાં કોઈ સમસ્યા આવે તો તે સંબંધિત અધિકારીને પણ તમે સંપર્ક છે એ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.